નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. નમસ્કાર દર્શક મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત યુનિવર્સિટીમાં શનિવારે વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના સામે આવી હતી. જાહેરમાં નમાજ અદા કરવા અંગે સ્થાનિક વિદ્યાર્થીઓ પૂછતા વિદેશી વિદ્યાર્થીએ તેને લાફો માર્યો અને ત્યાર પછી ઉશ્કેરાયેલા વિદ્યાર્થીના ટોળાએ અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો. આ ઘટનાના સરકારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં થયેલી ઘટના અંગે ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ બેઠક યોજી હતી. બેઠકમાં રાજ્યના ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર ઘટનાનો ગૃહમંત્રીએ અહેવાલ માંગ્યો છે. બીજી તરફ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, ગિયાસુદ્દીન શેખ સહિતના મુસ્લિમ આગેવાનોએ ઇજાગ્રસ્ત થયેલા વિદેશી વિદ્યાર્થીઓની મુલાકાત લીધી અને હુમલાખોરો સામે કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલના એ બ્લોકમાં વિદેશી વિદ્યાર્થીઓને માર મારવાની ઘટનામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હિતેશ મેવાડા, ભરત પટેલ નામના શખ્સોની અટકાયત કરી છે. હિતેશ મેવાડા અમદાવાદના સોલા વિસ્તારમાં અને ભરત પટેલ વસ્ત્રાલ વિસ્તારમાં રહે છે. ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલના એ બ્લોકમાં હંગામો કરનાર ટોળાના સાત આરોપીઓની ઓળખ થઈ ગઈ છે, જેમાંથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને રાઉન્ડ અપ કર્યા હતા અને હવે બે આરોપીઓની અટકાયત કરી છે. આ ઘટનામાં હજી પણ વધુ આરોપીઓની ધરપકડ થવાની પૂરી શક્યતા છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો યુક્રેનના મિસાઇલ હુમલામાં વેલંજા નજીકના ઉમરા ગામના મૃત્યુ પામેલા હેમિલ માંગુકિયા, ઉંમર વર્ષ ત્રેવીસનો પાર્થિવ દેહ પચીસ દિવસ બાદ સોળમી માર્ચે દિલ્હી આવ્યો હતો. ત્યાંથી ઇન્ડિગો ફ્લાઇટમાં શનિવારે સવારે સુરત એરપોર્ટ પર પહોંચ્યો હતો. બાદ સ્મીમેરના કોલ્ડ રૂમમાં મુકાયો હતો. આજે રવિવારે હેમિલના મૃત્યુના છવ્વીસમા દિવસે વહેલી સવારે મૃતદેહ ઉમરા ગામે પહોંચ્યો હતો અને અંતિમ યાત્રા તેના ઘરેથી નીકળી કઠોર કૈલાસધામ ગઈ હતી. રશિયા યુક્રેન યુદ્ધ દરમિયાન સિક્યુરિટી હેલ્પર તરીકે કામ કરતા મૂળ ગારિયાધારના પાલડીના વતની અને હાલ વેલંજા ઉમરાના શિવ બંગલોઝમાં રહેતા હેમિલ માંગુકિયા નામના યુવાનનું યુક્રેનમાં મિસાઇલ હુમલામાં મોત થયું હતું. બાદ હેમિલના મૃતદેહને વતન લાવવા પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. એમ્બેસી દ્વારા પરિવારને મૃતદેહ થોડા દિવસમાં મોકલી અપાશે તેવી જાણ કરાઈ હતી. જોકે એમ્બેસી દ્વારા સ્પષ્ટતા ન કરાતા પિતા સહિત ત્રણ સભ્યો રશિયાના મોસ્કો જવા રવાના થયા હતા. શનિવારે હેમિલનો મૃતદેહ દિલ્હી લવાયા બાદ તેને સુરત ખાતે પહોંચ્યો હતો. પિતા કાકા મોસ્કોથી રાતે સુરત આવ્યા હતા. સ્મીમેરમાં હેમિલના મૃતદેહને હોસ્પિટલ ખાતે કોલ્ડ રૂમમાં રાખવામાં આવ્યો હતો. આજે રવિવારે સવારે મૃતક હેમિલનો મૃતદેહ ઘરે લાવવામાં આવ્યો હતો. પરિવાર દ્વારા ભારે હૈયે અંતિમ વિધિ કરવામાં આવી હતી અને કામરેજના કઠોર ગામે આવેલ કૈલાસધામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા. વહાલસોયા દીકરાના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
આગળના સમાચાર જોઈએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઉનાળો જામી રહ્યો છે, પરંતુ હોળી બાદ કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગરમીનો મહત્તમ આંક બાવીસમી માર્ચ સુધીમાં જોવા મળશે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે, જેમાં રાજ્યમાં માર્ચ મહિનામાં ગરમી સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. માર્ચ મહિનાના આગામી દિવસોમાં ધીરે ધીરે ગરમી વધી શકે છે તથા છવ્વીસમી માર્ચ સુધીમાં વાદળછાયું વાતાવરણ રહી શકે તેવી પણ શક્યતાઓ જણાવી છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન વધુ રહેશે. દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પવન સાથે હળવો વરસાદ પડી શકે છે. હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન ગતિવિધિ વધશે. ગરમી અંગે જોઈએ તો ગુજરાતના ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાન અઢારથી બાવીસ ડિગ્રી જેટલું રહી શકે છે. આગળના સમાચાર જોઈએ તો બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાંથી એક કાળજું કંપાવતી અકસ્માતની ઘટના સામે આવી છે. ગઈકાલે શનિવારે ઘરેથી બાઇક લઈને સ્કૂલે જવા નીકળેલા શિક્ષક સ્કૂલે પહોંચે તે પહેલાં જ ડમ્પર નીચે આવી જતા મોતને ભેટ્યા હતા. આ ગોઝારા અકસ્માતની ઘટનાના આજે સીસીટીવી સામે આવ્યા છે. આ ગંભીર અકસ્માત અંગે મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના રાંટીલા ગામના પ્રવીણસિંહ સુબાભાઈ રાજપૂત ગામની જ શાળામાં આચાર્યની ફરજ બજાવે છે, જે ગઈકાલે સવારે પોતાના રૂટીન સમય પ્રમાણે શાળાએ જવા નીકળ્યા હતા. આ દરમિયાન દિયોદરની જેતડા ચોકડી પાસે ટર્ન લેતા એક ડમ્પર નીચે આવી ગયા હતા. આગળના સમાચાર જોઈએ તો ગુજરાતમાં દારૂ ઘુસાડવા અને વેચવા માટે બુટલેગરો નવા નવા કિમિયા કરતા હોય છે. વલસાડના પારડિયામાં શેરડીના હરતા ફરતા રસના ચીચોડામાં છુપાવેલી ઇંગ્લિશ દારૂની એકસો એંસી બોટલો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ચોક્કસ બાતમીના આધારે રસનું વેચાણ કરી રહેલા શખ્સના ચીચોડાની તપાસ કરતા ચીચોડાના અલગ અલગ ખાનામાંથી ઇંગ્લિશ દારૂની બોટલ અને બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે રસનો ચીચોડો કબજે કરી તેના ચાલકની ધરપકડ કરી લીધી છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો વડતાલ ધામ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આજે રવિવારે સાત દેશમાં એક સાથે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, ભારત સહિત સાત દેશમાં એકસો પંદર જગ્યા પર રક્તદાન શિબિર યોજાઈ હતી. આ સાથે ગુજરાતમાં પણ રાજકોટ, અમદાવાદ, વડોદરા સહિતના જિલ્લાઓમાં બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતના વેલંજામાં કેન્દ્રીય આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા અને આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની હાજરીમાં બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હોળી અને ધૂળેટીના તહેવારોમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાંથી નોકરી, અભ્યાસ કે મજૂરી અર્થે ગાંધીનગર આવેલા મુસાફરો માટે વતનમાં જવા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. તેમાં અમદાવાદ ડિવિઝન દ્વારા અમદાવાદથી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આથી નગરના ડેપોમાંથી તારીખ વીસમી માર્ચથી તારીખ પચીસમી માર્ચ સુધીમાં કુલ એકસો સાત બસો દોડાવવામાં આવનાર છે.
આગળના સમાચાર જોઈએ તો પંચમહાલના કાલોલ તાલુકાના રામનાથ ગામે ગેસ સિલિન્ડર ફાટવાની ઘટના બની હતી. મળતી માહિતી મુજબ બે ગેસ સિલિન્ડર ફાટતા બાવીસ લોકો દાઝ્યા હતા, જેમાં બાળકો, મહિલાઓ સહિત તમામ દાઝી જનારા એક જ પરિવારના હોવાની આશંકા છે. ઘટનાને પગલે હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલ તમામ લોકોને કાલોલ તેમજ વધુ સારવાર માટે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસ, ફાયર ફાઇટર સહિત મામલતદાર અને ગોધરા પ્રાંત અધિકારીઓની ટીમ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી હતી. જાણવા મળ્યા મુજબ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે નજીક રહેલા લોકોના હાથ પગની ચામડી નીકળી ગઈ હતી. ગંભીર રીતે દાઝેલા બે લોકોને હાલ વડોદરા હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર થતાં જ સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતા અમલમાં આવી ગઈ છે. આચારસંહિતા અમલમાં આવતા જ અમદાવાદ જિલ્લામાં આદર્શ આચારસંહિતાનો અમલ શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રથમ દિવસે જ સાત હજાર અઠ્યાવીસ પ્રચારાત્મક સામગ્રી હટાવાઈ છે. આચારસંહિતા અમલમાં આવતા જ જિલ્લાની સરકારી અને ખાનગી મિલકતો પરની પ્રચારાત્મક સામગ્રીઓ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવાના શરૂ થઈ ગયા છે. ચૂંટણી પંચ દ્વારા જાહેર થયા પ્રમાણે ગુજરાતમાં કુલ ચાર કરોડ ચોરાણું લાખ ઓગણપચાસ હજાર ચારસો ઓગણસિત્તેર મતદારો છે, જે પૈકી અઢારથી ઓગણીસ વર્ષની વયના અગિયાર લાખ બત્રીસ હજાર આઠસો એંસી યુવા અને દસ હજાર ત્રણસો બાવીસ શતાયુ મતદારો નોંધાયેલા છે. રાજ્યના પચાસ હજાર છસો સિત્યોતેર પૈકી પચાસ ટકા એટલે કે પચીસ હજાર જેટલા મથકો પર લાઈવ વેબકાસ્ટિંગ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.